Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. આપણે આજ તો મોડા ઉઠ્યા છીએ, નાહવાનું બાકી છે અને પહેલાં ગેસ પતી ગયો છે, તો ગેસ ભરવા જઈએ છીએ. બાટલો રમો રિક્ષા આપણે બેઠા પાછળ. તો કઈ જઈએ આપણે પહેલાં ગેસ ભરાઈ અને પછી જવાનું છે આપણે વિસનગર સિદ્ધરાજની દવાખાને લઈ. તો ચલો તાણે પહેલાં ગેસ ભરી લઈએ. એ ફરવા જતા ઘેર આવી ગયા છીએ. પાર્થ શાળામાંથી આવી ગયો, પાર્થ શાળામાં આવી ગયો છે. અને ભાઈ સીધો નહીં, સીધો ઉઠી ગયા છે, બબલું તૈયાર થઈ ગયો છે અને જવાનું છે વિસનગર. પાર્થને ઘેર મૂકવો છે ને સીધાને જ થયું છે. પૂછ્યું સીધાને?
સીધાનું કાલે કાચ ગળી જશે.
હાનો કાચ? બંગડીનો કાચ? બંગડીનો કાચ જો અરે ગળી ગયા છે કાલે, તેમ ફોટો પડાવો છે અને દવા લેતા આવીએ. તો કાંઈ બન્યા રહો વિડીયોમાં. અમે જે વિસનગર પહેલાં તેને ફોટો પડાવીએ. રિક્ષા લાવી દીધી છે. સંપલ સંપલ લેતા આવશું. એ બસ કાકો આયા. બસ કાકા આવો આવા કીધું. બે જાઓ. કીધા શું આયા આપણે દવાખાના આવ્યો તો કલચુરમાં. ચલો આવો.
અને હું લેવાનું, બાટલી જ લેવાની.
દવા લે. મારે દવા લઈ લેવી છે મેડિકલમાંથી. તો કે દવા લઈને આવી ગયા. બબલુને પાછળ.
એને કાલે સામાન્ય શરદી જ થઈ છે ભયાન તો.
લે.
વધારે નહીં, બીજું તો તાવ બાવ કશું નહીં થતું, અને આ શરદી થઈ છે, કદાચ બાટલીઓ થઈ રહી છે.
બસ હશે.
હા.
તો કઈ સીધાભાઈ ફોટો પડાવી દીધો છે. તો તાપતા પડી ગયા છે, મોલે ગયા હતા. સીધા એ સીધા ભૂત ચોકન હતું બેટા, ચોકન હતું ભૂત. બબલું બેઠા માં કોઈ નહીં, ખાલી ખોટી વેમ હતું એક. વિનાયક મળી ગયા. વિનાયક વિનાયક ઇમેજિંગ સેન્ટર ઉપલબ્ધ સુવિધાઓ. ફોટો પડી આવ્યા છે. અમે હાલ બેઠા છીએ, ફોટો આવે એટલે રાહ જોઈ લઈએ.
તો ગાઈસ, સિદ્ધરાજનો રિપોર્ટ આવી ગયો છે. હવે રિપોર્ટ તો કમ્પ્લીટ છે, ઘેર જઈને જોઈએ. લે, અરે મેં કીધું તો ઘેર જઈને પછી જોઈએ, બરાબર? ઘેર જઈએ હાલ તો. તો ગાઈસ, જઈએ ઘેર અમે. ચલો તાણી. તો ગાઈસ, અમે ઘેર આવી ગયા અને જોવા ખાલી સીધાનો રિપોર્ટ. શું ના જો, આમાં તો કોઈ નહીં કશું એ. આ તો ખાલી મનનું વહેમ હતું, કાઢ નાખ્યું કે બાકી એને કાચ તો ગળ્યો જ નતો, નતો ના જ પાડા છે. પણ આ તો જો ચાલ, કશું જ નહીં હોય તો. ચલો તાણા આપણે જઈએ અમુક ગોગા મહારાજના મંદિરે. તો ગાઈસ, ફાઇનલી લાઇટો ને બધું કમ્પ્લીટ ડેકોરેશન કરી દીધું છે. આ બધું લાઇટો ચાલુ થઈ ગઈ છે. લાઇટનો ગોળો બસ ચાલુ કરી દીધો છે. આ બાજુ લાઇટો ચાલુ છે. અંદર તો ગોગા મહારાજના મંદિરમાં લાઇટ પણ ચાલુ કરી દીધી છે. દીવો ચાલુ છે. આવું નવરાત્રિ ચાલુ કાલથી. તો ગાઈસ, બન્યા રહો વિડીયોમાં, નાઇટનો નજારો બતાવવાનો બાકી છે. આ બધો અમારો વિષ્ણુભાઈ. વિષ્ણુભાઈ, कैसे हो? एकदम बढ़िया। બોલતા નહીં જો.
બોલો યાર.
તો કે જો થોડું અંધારું થયું છે, લાઇટિંગનું અજવાળું આવું ચાલુ છે. જો છોકરો બધો ખુશ થઈ ગયો છે, નાસે જ બધો સીધો નાચે તમાર. અંદર લાઈટ ચાલુ જ છે. આવ. હા, બહાર પડી જાય છે. રાગ રાગ ગુંબાનું તાણ. તો ગાઈસ, કમ્પ્લીટ રાત પડી ગઈ અને અમે જો અમે જઈએ આપણે ઘેર.